ગુજરાતમાંથી એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની તબિયત લથડી જવાથી તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. અંબાલાલ પટેલ એક ન્યૂઝ ચેનલને ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા, તે દરમિયાન તેમને ચક્કર આવી જતા હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી હતી. આ અંગે મળતી માહિતી મુજબ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ હવામાન અંગેની આગાહી આપવા માટે હરહંમેશ ચર્ચામાં રહે છે. ત્યારે આજે એક ન્યૂઝ ચેનલને તે ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા, તે દરમિયાન તેમને અચાનક તબિયત લથડી હતી. ઇન્ટરવ્યૂ દરમિયાન તેમને ચક્કર આવતા તે પડી ગયા હતા, જે બાદ ત્યાં હાજર રહેલા તે ચેનલના રિપોર્ટર અને કેમેરામેન તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. હવામાનને લઈને વિવિધ આગાહી કરનાર અંબાલાલ પટેલના નામને લગભગ સૌ કોઈ લોકો જાણે છે, તેમજ તેમણે કરેલી મોટાભાગની આગાહી સાચી પણ પડતી હોય છે. ગુજરાતમાં હવામાન શાસ્ત્રી તરીકે જાણીતા અંબાલાલ પટેલની આગાહીને લોકો સચોટ ગણે છે. લોકો તેમની આગાહી પર વિશ્વાસ કરી રહ્યા છે.